ANGEL ACADEMY DIGITAL CLASSES એ તમારા માટે એટલા માટે જ લોન્ચ કર્યા છે કે તમે તમારા યોગ્ય સમયે યોગ્ય સ્થળે, ઓકે, તમારી જે અંદર દબાયેલી લાગણીઓ છે કે સ્પર્ધાત્મક પરીક્ષામાં પાસ થવું છે, ગાંધીનગર નથી જઈ શકાતું, એન્જલ academy માં ભણવું છે પણ ત્યાં સામાજિક રીતે, આર્થિક રીતે કોઈ પણ રીતે નથી જઈ શકતા, તો હવે હું આપના મોબાઈલમાં આવ્યો છું, હું આપના હાથમાં આવ્યો છું. ખ્યાલ પડે છે? મને મોકલનાર કદાચ ઈશ્વર હોઈ શકે છે, કદાચ તમારા માટે જ હું આવ્યો હોઈશ. હવે ના ચૂકતા, બંને એટલી વધારે પ્રેક્ટિસ કરો, જેટલું વધારે જોવાય એટલું જુઓ, શીખો, સમજો, ટેસ્ટ આપો, ઓકે. અને એ ટેસ્ટના આધારે અત્યારે તમને જે અંદરથી પ્રેરણા મળશે, જે તમને વિશ્વાસ આવશે, આ એ વિશ્વાસની જરૂર છે પરીક્ષામાં પાસ થવા. એક એક ટોપિક શીખતા જશું, તૈયાર કરતા જશું, એક એક માર્ક્સ મેળવતા જઈશું અને બાકી રહેલી જિંદગીના જેટલા સપના છે એ સાકાર કરીશું. ફરી મળીશું નવા વીડિયો સાથે. આપ જોતા રહો ANGEL ACADEMY DIGITAL CLASS, મારી એટલે કે samrat SAMAT GADHVI સાથે. જય હિન્દ, જય ભારત.
ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.